ભરૂચ રૂંગટા વિદ્યાભવન ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાની સાહિત્ય કળા અને સાંસ્કૃતિક બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું સફળ આયોજન કરાયું.
રૂંગટા વિદ્યાભવન ભરૂચ ખાતે કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરૂચ દ્વારા સંચાલિત દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાની સાહિત્ય કળા અને સાંસ્કૃતિક બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધાનું ઉદ્ઘાટન માન્ય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે થયું. આ પ્રસંગે ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, શિક્ષણ નિરીક્ષક મોનાલીબેન અટોદરિયા સહિતના અધિકારીઓ અને શિક્ષણવિદો ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાતના નવ જિલ્લાઓમાંથી અંદાજે છસોથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનના ધોરણ નવના વિદ્યાર્થીઓ વંશ સત્તાધીશ અને મોક્ષિત રાણાએ રજૂ કરેલ હસ્તવાણી પ્રોજેક્ટ રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આયોજકો દ્વારા તમામ સહયોગીઓ અને પ્રતિભાગીઓના આભાર વ્યક્ત કરવામાં આવ્યો. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.